બનાસકાંઠા જિલ્લાના સુઈગામમાં રાજેશ્વરી સેવા ટ્રસ્ટ તથા સમસ્ત સુઈગામ નગરના ગ્રામજનો દ્વારા પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ બાપુના 93 વર્ષ પૂર્ણ થયા છે અને 94 વર્ષમાં પ્રવેશ કરતા સચ્ચિદાનંદ ભક્ત પરિવારે બાપુને શુભેચ્છા આપી આશીર્વાદ લીધા હતા. આ સુપ્રસંગે સ્વામી નિજાનંદ બાપુ તથા આનંદ સ્વામી બાપુની ઉપસ્થિતિમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત અને માન્ય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ અનેક નામી અનામી સાધુ સંતોએ હાજરી આપી હતી. આ સુપ્રસંગે પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ બાપુએ આશીર્વચન અને ભક્તોને આશીર્વાદ આપી જનકલ્યાણ અર્થે સૃષ્ટિના સર્જનહારને પ્રાર્થના કરી હતી. પધારેલા મહેમાનો, આગેવાનો, સાધુ સંતો, ગ્રામજનો સચ્ચિદાનંદ ભક્ત પરિવાર દ્વારા સ્વાગત કરાયો હતો અને સાથે જ ભોજન પ્રસાદ લેવામાં આવ્યો હતો. સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.